Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં. તો એવો નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે જઈએ છીએ ડિનર માટે ત્રણ ત્રણ ચાર દોસ્તાર babra ઢસ- અ, dhosa ખાવા, અનલિમિટેડ, એકસો દસમાં અનલિમિટેડ. એન્ડ એક વસ્તુ મસ્ત બતાવું. આ કોકનો બર્થડે હતો, જો અહીંયા બર્થડે સેલિબ્રેટ કરવું હોય ને તો અહીંયા થાય. ચાલો કરી ને
ચટણી બટણી હોય કે
દાડ આવે છે
કામ કરીને કઈ
ક્યાં? हाँ हाँ, डालो डालो.
હવે કરો શરૂ શરૂ કરો.
હમ મૈસૂર પેપર લેતો નથી.
લીલા માટે.
હમ હા, સારી આવે ચિપ્સ, સમોસા.
તો અત્યારે આવે છે મોલમાં, કંઈક ખાઈએ હવે. આવડો આ રહ્યો ને આવડો, એને એટલી વસ્તુ લીધી, આખી ટોકરી ભરી. અને આને એટલી લીધી, મેં એટલી લીધી. હું લઉં છું હવે કેટલી લઉં એ. સુપર માર્કેટમાંથી પણ લઈ લીધું છે વસ્તુ લેવાની હતી. અને આવડી આ બાબરાની સુપર માર્કેટ છે અહીં રહી. અને dhosa પણ ખવાઈ જશે. અને હવે કાંઈ નહીં, વાગ્યા છે, I think વાગ્યા છે આ સાડા આઠ નવ જેવું થયું છે. I hope કે તમે વિડીયો ગમ્યો હોય. જો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ઓકે? તો કાંઈ નહીં, ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ઓકે? વાળ તો જો મારા.